ભારત-રશિયા વ્યાપાર મંચમાં મંત્રી પિયૂષ ગોયલનું સંબોધન, આગામી દાયકામાં દેશ 35 ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર બનવા સજ્જ. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયૂષ ગોયલે ભારત-રશિયા વ્યાપાર મંચને સંબોધન કરતા જણાવ્યું હતું કે ભારત આગામી દાયકાઓમાં 30થી 35 ટ્રિલિયન ડોલરનું વિશાળ અર્થતંત્ર બનવાના માર્ગે છે. તેમણે આ મહત્વાકાંક્ષી આર્થિક લક્ષ્યને દેશના ઉજ્જવળ ભાવિની રૂપરેખા તરીકે રજૂ કર્યું હતું. નવી દિલ્હીમાં યોજાયેલા આ મંચમાં તેમણે બંને રાષ્ટ્રો વચ્ચે વધુ સંતુલિત અને વૈવિધ્યસભર વ્યાપાર ભાગીદારી માટે આહવાન કર્યું હતું. મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે દેશની મજબૂત વિકાસ ગતિ અને કરોડો ભારતીયોનો રાષ્ટ્રીય આત્મવિશ્વાસ આ વિશાળ આર્થિક પરિવર્તનનું મુખ્ય પ્રેરક બળ છે. તેમણે ઉમેર્યું કે ભારત આજે 4 ટ્રિલિયન ડોલરનું અર્થતંત્ર છે અને ટૂંક સમયમાં જ વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનવા જઈ રહ્યું છે. આ વિશાળ લક્ષ્ય વર્ષ 2047 સુધીમાં સિદ્ધ કરવાનું આયોજન છે, જ્યારે દેશ તેની આઝાદીની 100 વર્ષની ઉજવણી કરશે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ લક્ષ્ય સિદ્ધ કરવા માટે દેશ પાસે યુવા શક્તિ અને તકનીકી કૌશલ્યનો મજબૂત આધાર છે. મંત્રીએ જણાવ્યું કે ભારત રશિયાના આયાતમાં 2% કરતાં પણ ઓછો હિસ્સો ધરાવે છે, છતાં બંને દેશો વચ્ચે વ્યાપારમાં ઘણી અકલ્પનીય સંભાવનાઓ રહેલી છે. તેમણે ભારતીય વેપાર ઉદ્યોગ માટે વાહન વ્યવહાર, ઇલેક્ટ્રોનિક્સ, ભારે મશીનરી, કાપડ અને ખાદ્ય ઉત્પાદનો જેવા ક્ષેત્રોમાં નિકાસની ઉજ્જવળ તકો હોવાનું જણાવ્યું હતું.
We expect this in the next 2 or 3 decades to continue as we grow from a $4 trillion economy today to a 30, $35 trillion economy over the next 22 years by 2047, when we celebrate 100 years of independence. Friends, despite all the global headwinds, India and our economy has demonstrated tremendous ability to withstand headwinds, shock, challenges. From a fragile five economy barely 11 years ago, we are today amongst the top five economies, soon to become the world's third largest GDP.